જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મારા કલેજાઓ? જય દ્વારકાધીશ મિત્રો. આપણે તબેલામાં બ્લોક નાખવાનું કામ ચાલુ કરી દીધું છે. જો ટ્રેક્ટરમાં બ્લોક ભરાય છે. એક ભાઈ આવ્યા છે આપણે કામ કરવા. આપણે બે ભેહું એટલે અહીં મારી બાંધી છે, પણ જો ગમાડ વગરનું બધું નકામું, ફળ બગાડી નાખ્યું. અને આ ભાઈ બ્લોક ખોદી નાખ્યા હે. એ ભાઈ મંડાણા હે, એક અલોઠા ખોદી નાખ્યા ને ભાઈ. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું તો આપણે નાખવાના છે તબેલામાં બ્લોક. મિત્રો, આપણે અહીંથી છે ને નાખવા ચાલુ કરવાના છે. જો ઓલ ગાય લગી તો છે બ્લોક, તો અહીંથી આપણે આ નવેરીમાંથી અહીંથી આમ નાખવા ચાલુ કરવાના છે. તો આપણે આ રેવલ કામ કરી લીધું છે એક નંબર કાલે, અને થોડું ઘણું થાય એ કરતા જાઉં. આ ભેં પૂછ્યો પછી આ ભેં અહીં બાંધી લેવું, એમ બનાવતા રહું. તો બન્યા રહેજો બ્લોકમાં કન્ટિન્યુ, મજા આવશે. મિત્રો, આપણે કામ ચાલુ થઈ ગયું છે તબેલામાં બ્લોક નાખવાનું. અને હવે ફોનમાં હાવ બેટરી ઓછી છે તો આપણે ચાર્જમાં મૂકી દઈ. થોડાક બ્લોક નહીં ખાય, તમને બતાવું. જો થોડાક બ્લોક પડ્યા છે, એટલા મસ્ત આપણે નાખવાના છે. અહીં લગી નાખવાના, વધારે નથી. આપણે આગળ અંદર અંદર નાખી દેવાના. બહાર તો આપણે રોગા ખીલા છે તો એમાં બ્લોકનો કંઈ મતલબ નહીં. વધારે વરસાદ આવીએ તો અહીં આપણે અંદર ને અંદર રાખ્યું, અને ઓછો વરસાદ આવે તો અહીં બહાર ગયું બાંધ્યું. નકર તો કાયમી તો બંધાય યાર ઉના. બહારું કેવું મસ્ત થઈ ગયું એ કહી દેજો, અંદર કેવું મસ્ત થાય એ કોમેન્ટ કરી દેજો. તો આપણે બ્લોક નખાઈ ગયા એટલા છે, અને આપણે ડંગળાઈ નાખતા જઈએ ભેગા. કાંઠો બાંધવો પડે ને એટલે હમણાં આવી ના શકે. તો ડંગળાઈ નખાઈ ગઈ, નાલી ખોદાઈ ગઈ છે, અને બ્લોકનું એટલું આપણે કામ કરીને બે ભેગું બાંધવાની હોય તો આપણે એટલું કરીને પછી તમને બતાવું કેવું થયું છે. ત્યાં લગી બાય બાય. પણ કામ કન્ટિન્યુ ચાલુ છે જો, એટલે પૂક્યા છે. આજ કામ વેગ નથી કરતું, પણ બધું જો આપણે અહીં ડંગળા નાખવા પડે, એ કટ પીસ નાખવું પડે, એ બધું કામ ભેગું થતું જાય છે, એટલે બહુ પલ્લો નથી કરતો. અને આગળ આગળ હલામું થતું જાય છે. જો આપણે એટલું ચોખ્ખું કર્યું હોય, ધીમે ધીમે કન્ટિન્યુ કરતા જાય. બાકી જો આપણી કૂતરી છે, પે વ્યાણી કૂતરી આવી.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
મિત્રો, આપણી ભેં વ્યાણી છે અને કૂતરી આવી છે. પછી હાલતા કે એ ઊભી રે કૂતરી, તારા વગર મારી ભેં કેમ દોવા દે, ઊભી રે. મિત્રો, આ કૂતરી જો આઈ નહીં, કેટલી વાર આપણે તગડી લીધી તો એને મજા જ આવ્યા રાખે. ને આપણે બ્લોક નાખવાનું કામ અડધું થઈ ગયું છે. જો ત્રીજો ભાગ થયો છે, કારણ કે હજી એક પિલર, હજી બે પિલર બાકી છે. ધીમે ધીમે થતું જાય છે. બાકી જો તમે એક નંબર થઈ ગયું ને, હવે આપણે અહીં ભેં બાંધી મૂકીએ, અહીં બાંધી હતી છોડી મૂકીએ, નહીં ડાયરેક્ટ લખણ ખોટીની કુંડી જઈને પાણી પીવા માંડી. મિત્રો, ભેં બાંધી લીધી, પણ એની સ્વાગત કેવું કર્યું બ્લોકનું, ડાયરેક્ટ પોદરો. આવો રૂપારો મસ્તીના બ્લોક નાખી દીધા ને એની પોદરો કર્યો. બોલો શું કરવું આપણે આ ભેંનું?
મિત્રો, આપણે બપોરનો લંચ બ્રેક થઈ ગયો છે. ભેં બાંધી અને આપણે અહીં કામ પૂગ્યું છે. ભેહુંને નાખી દીધું છે ખડ, મજૂર નેતતા હતા અને આપણે ડબલ કામ ભેગું હાલે. એટલા બ્લોક નખાઈ ગયા હા, અડધા બાકી રહ્યા. તો પખાઈ થાય તો 90% નખાઈ જાય. જોવું તમે, આ ભેંને ખડ ખાવું નથી. તંદી થઈ કે ખડ નાખો ખાવું. શું કર બની? એ બની, આ ભેંને ભૂકા ફેવરેટ છે, ખડ ના ભાવે બહુ. આપણે સવારે ભૂકો નાખ્યો હતો, પણ અત્યારે ખડ ને ખડ ભાવે એ તો જો ખાય. હાલો, હવે આપણે ખાઈ લઈ.
મિત્રો, આપણે બપોર પછી કામ ચાલુ કરી દીધું છે, એટલે ડંગળા આપણે ફિટ કરી દીધા. ટ્રેક્ટર ભરાય છે બ્લોકનું. જોવું તમે તમારે આગળ આ ભેંનો વારો. આજ હાઈન થાય ને તો બ્લોક નાખી જ લેવા છે. અને આપણે મગફળી એક નંબર છે, માંડવી. ભાઈ ભાઈ, ભેહું ભાઈ ભાઈ, 1.5-1.5 લાખના દાગીના હે બાપ. તો પછી હલામું કરવું પડે ને, કે એમ મજા કેમ આવે કા?
મિત્રો, આપણે આ ભેંનો વળી ખીલો બદલાવી નાખો, અહીંયા આવી ગઈ છે. જો તમે, આપણે અહીં પહોંચ્યા, આપણે અહીં પહોંચી આવ્યા હે. એટલું જ રહ્યો ઓલી ભેંના વાહેલા પગ લગી. તો બે ગાળા રહ્યા થઈ ગયા, બેમાં જરીક ઘટે. તો કન્ટિન્યુ મજા આવે છે બનાવવાની. ને આપણે જો એટલું બની ગયું છે કમ્પ્લીટ. ને આ ઓલી ભેહું બંધાતી હતી ત્યાંથી છાણવાળા બ્લોક આવે. તો કાંઈ વાંધો નહીં, આજે આપણે કરી જ નાખવું છે કામ પૂરું. તો કાલે આપણે કરી દઈએ મગફળીમાં પાણી ચાલુ. જો ટ્રેક્ટરમાં હાથી બ્લોક ભરાય છે.
મિત્રો, हमारे ब्लॉक का काम कंप्लीट हो गया है। अब કટ પીસ ભરવાની છે. બાકી આવી ગયા છે આપણો હેઠો. જો તમે ને આપણે ટ્રેક્ટરે દઈ દીધો છે દગો, આપણે બેવફા થઈ ગયું છે, સ્લેપ નથી લેતું હવે. બેટરી ચાર્જ ઉતરી ગઈ, કારણ કે આપણે જરી જરી ગરકે જ આપ્યું છે આજે ટ્રેક્ટર અહીંથી વનવાથી અહીં, એટલે બેટરી ઉતરી ગઈ. તો જો તબેલાનું કામ કેવું થયું છે, એક નંબર. મિત્રો, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હાવ રેતી નખાઈ ગઈ છે અને કાલે સવારે આપણે આમાં ભેંસ બાંધવાની હોય. અત્યારે વાગી ગયા 8:30. આપણે દૂધ દઈ આવ્યા, ભેહું દોવાઈને બારી બંધાઈ ગયું છે. જો કેમ બારી બાંધી, ભેહું કરતાં ગાયું રૂપાળ્યો એ પાકો. બાકી ભેહું બંધાઈ ગયું છે. હજી આપણે એક બલ છે ને અહીંયા ગોઠવવાની જરૂર છે ને, આપણે છેલ્લો ગાળાનો બલ ઉડી ગયો છે એટલે એની ખાસ જરૂર છે. મસ્ત આપણે વીઆઈપી તબેલો બનાવવાનું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. કંઈક થઈ ગયું છે, જ્યાં બે બલ ઘટે એને ગમે ચોખ્ખી કરવાની છે. કુંડામાં હજી બહુ હરાળો નથી એટલે એ બધું કરવું છે. તો કાલે એ કામ કરવાના છે. તો આજનો બ્લોગ આપણે હવે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કેમ થયું છે, એક નંબર કામ હો. જો રેતી નાખી દીધી એટલે હાવ કમ્પ્લીટ થઈ ગયું ને કાંઠો બાંધી દીધો ભેગો. કાલે આપણે આમાં ભેહું બાંધવાની. તો કોમેન્ટ કરી દેજો સારું થયો હોય તો. અને પૂરો બ્લોગ કોણ જોઈ ને એ તો ખાસ કરીને કોમેન્ટ કરજો. લગભગ કોઈ મારો પૂરો બ્લોગ જ નથી જોતું અને સબસ્ક્રાઈબ ઓછા કરે. તો જે માણસ પૂરો બ્લોગ જોઈને એ કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો.